સ્વાગત છે મિત્રો આજે એક નવા વિડીયોમાં. આજે હું તમને બતાવીશ કે યુકેના ગ્રોસરી સ્ટોર્સ કેવા હોય છે. તો આજે આપણે લીડલ નામના ગ્રોસરી સ્ટોરમાં જવાનું છે, જે અહીંયાનો સ્ટોર છે. તો તમને બતાવું, આ રીતે બધી જ વસ્તુ ત્યાં મળી રહે. બધા ફ્રૂટ્સ છે, સફરજન છે, દાડમ છે, કેળાને બધું જ મળી રહે છે. આ બાજુના સેક્શનમાં જોવા જઈએ તો બધા કાપેલા ફ્રૂટ, તૈયાર કાપીને એકદમ પેક કરીને મૂકેલા હોય બધા ફ્રૂટ મળે અહીંયા. શાકભાજી પણ જે જોઈતી હોય એ મળી રહે. આ બધી ચીઝ ને દૂધની બધી બનેલી વસ્તુઓ છે. આજે મારે દૂધ લેવાનું છે, તો ચલો દૂધ લઈ લઈએ. તો મોટું કેન જ ઉઠાવી લીધું એટલે અઠવાડિયા સુધી કંઈ જોવું જ ના પડે. 3.5 લીટરનું. અહીંયા બધી જ વસ્તુ મળી રહે, કોકા કોલા. આ સાઈડમાં જુઓ તો તમને બધી આલ્કોહોલિક વસ્તુઓ મળી રહેશે. યુકેમાં બહુ નોર્મલ વસ્તુ છે, કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં જાઓ તમે તો આલ્કોહોલ તમને આરામથી મળી રહે. અહીંયા આપણે સેલ્ફ ચેકઆઉટ કરી લઈશું. જાતે જ બધી ઇન્સ્ટ્રક્શન જેમ આપે એમ કામ કરીને જાતે પેમેન્ટ કરીને નીકળી જવાનું. અહીંયા મિત્રો ડીમાર્ટની જેમ કોઈ એવા મેડમ ઊભા નથી હોતા કે લાવો સાહેબ તમારું બિલ લાવો, સિક્કો મારી આપું. બસ ડાયરેક્ટ આપણે નીકળી જ જવાનું હોય છે. તો આ રીતનું વેધર પણ છે. જો આવા અવનવા વિડીયો.